અમીરગઢના વિરમપુર ગામે શાળામાં હોબાળો કે જ્યાં પ્રાથમિક સુવિધા ન મળતી હોવાનો વાલીઓનો આક્ષેપ સામે આવ્યો છે. આદિવાસી આગેવાનોએ શાળાનો ઘેરાવો કરીને હોબાળો મચાવ્યો, જ્યાં પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ ખડકી દેવામાં આવ્યો હતો. તો શાળામાં છ થી દસ ધોરણમાં ત્રણસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જ્યાં ઉગ્ર વિરોધ કરી શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી.
આવે તો જે વિરમપુર ખાતે જે કન્યા સાક્ષરતા નિવાસી જે શાળા ચાલે છે ત્યાં જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એ પ્રાથમિક સુવિધાઓમાં ગાદલા છે, પલંગ છે, તેની વ્યવસ્થા નથી અને વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા જે ઢોર મારવામાં માર મારવામાં આવ્યો છે એ બાબતે વાલીઓએ બે નહીં, એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર રજૂઆતો કરી છે. એમ છતાં એમનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવેલું નહોતું. જેથી આજે વાલીઓને સાથે રાખી સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ઘેરાવ બાદ ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાયોજના જે અધિકારી છે એ પોતે અહીંયા આવ્યા અને એમને આશ્વાસન આપ્યું છે કે તમારા જે પણ સમસ્યાઓ છે તેનું સાત દિવસની અંદર અમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશું. અત્યારે પ્રાયોજના અધિકારીની બાહેંધરી મુજબ અમે આ ઘેરાવ અત્યારે ઘેરામાંથી મુક્ત કરીએ છીએ અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો સાત દિવસમાં એ લોકો યોગ્ય પરિણામ નથી લાવતા તો વાલીઓને સાથે રાખી વિદ્યાર્થીઓ માટે જ્યાં પણ લડત લડવાની થશે લડીશું. જે પણ
એમાં એવું હતું કે અત્રે કન્યા સાક્ષરતા નિવાસી શાળા વિરમપુર અમીરગઢ તાલુકામાં આવેલી છે અને નવીન શાળા બનેલ છે. બધી જ ફેસિલિટીઓ બાળકોને આપણે આપીએ છીએ. સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે કે બધી ફેસિલિટીઓ આપણને આપી રહી છે, પરંતુ ખોટી એવી બાબતોથી વાલીઓને વાત કરીને તદ્દન અર્થવિહોણી બાબતો કે જે બાળકો પણ સ્વીકારવા તૈયાર નથી, એવી બાબતોની રજૂઆતો અહીંયા કરીને શાળાનું વાતાવરણ બગાડવામાં આવ્યું છે, જે ખૂબ જ દુઃખદાયક છે મારા માટે, શાળા માટે અને આપણા તાલુકા માટે. કેમ કે આ જે શાળા છે એ આપણા તાલુકાની છે, આપણી જ દીકરીઓ છે અને આપણી દીકરીઓને શાળાને આ બદનામ કરવાનું થોડુંક ના બોલે, એ ખોટું બોલે પણ બધા બાળકો તો ખોટું ના બોલી શકે ને, તો એ પણ આપ કરી શકો છો. એટલે શાળાને વાતાવરણ ખરાબ કરવા માટેના પ્રયત્ન છે, જે આ સાચી હકીકત છે.
સાહેબને, પ્રાયોજના અધિકારીને અમારી માગણીઓ મૂકી હતી. એના અનુસંધાને સૌ સાથે મળીને અમારા પ્રાયોજના અધિકારી નિવાસી શાળામાં આવીને જે જે માગણીઓ હતી એ દિન સાતમાં આપવાની બાંયધરી આપી છે અને સૌ વાલી આગેવાનો ત્યાં રૂબરૂ આવી લેખિત લેવા માટે કરીને અમે બંધાયા છીએ અને લેખિત લેવાના છીએ, ત્યારે જ અમારું આંદોલન પૂરું કરીશું એવી અમારી સૌ વાલીઓની માગણી છે.
ભણવાની અંદર એમને સ્ટાફ તરફથી વ્યવસ્થિત ભણવામાં નહીં આવતા, આચાર્ય તરફથી દીકરીઓને પરેશાન કરવામાં આવે છે, ખોટી રીતે એમને નોટિસો કાઢવામાં આવે છે, ખોટી એમને ચિઠ્ઠીઓ લખવામાં આવે છે, જેના થકી દીકરીઓને ભણતરની અંદર બહુ ઠેસ પહોંચાડી છે. અને જેના અનુસંધાને તમામ વાલીઓ આજ રોજ એકત્રિત થઈ વીસ તારીખથી મોડીને રજૂઆત કરતાં કરતાં આજે અમે છેલ્લે આજે છેલ્લી રજૂઆત છે અને આજે કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબ બી અહીં આવેલા છે અને એમને આશ્વાસન આપ્યું છે કે જે દીકરીઓને પડતી મુશ્કેલી, ધારો કે પલંગની વ્યવસ્થા અઠવાડિયામાં થઈ જાય, જમવાની વ્યવસ્થા મેનુ પ્રમાણે અઠવાડિયામાં થઈ જશે અને જે ગાદલાની વ્યવસ્થા છે એ બી થઈ જશે. અને જે આચાર્ય જે અહીં શાળા તરફથી, જે સ્ટાફ તરફથી દીકરીઓને પરેશાન કરવામાં આવે છે, મારઝૂડ કરવામાં આવે છે, ખોટી નોટિસો આપવામાં આવે છે, એ પણ આજ પછી હવે નહીં થાય એવી ગેરંટી આપી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સરકારને ચેતવણી આપીએ છીએ કે સરકાર અમારી આ માગણી સ્વીકારો, નહીતર આવનાર સમયની અંદર અમે આ કન્યા નિવાસી શાળાની અંદર કોઈને એન્ટ્રી પણ નહીં કરવા દો. એ શાળા અમારી છે, અમારા ગ્રાન્ટમાંથી બનેલી છે, નહીં અમારા હક છે, અમે રાઇટ માગીએ છીએ. રાઇટની અંદર જે કોઈ અમને ખેલેલ પહોંચાડશે એને અમે કોઈને કાયદામાં છોડતા નથી, છોડીશું પણ નહીં.